નમસ્કાર દર્શક મિત્રો, 4K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ધરોઈ ડેમમાંથી પાણી છોડતા અમદાવાદમાં સાબરમતી બે કાંઠે બકરોલ ગામ નજીક 25 શ્રમિકોનું રેસ્ક્યુ. સુરતમાં ફરી વરસાદના આગમન સાથે ડ્રેનેજ સિસ્ટમ નિષ્ફળ, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ઊંચા વ્યાજે રૂપિયા ધીરનાર ફાઇનાન્સ સામે પાણીગેટ પોલીસ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સાબરમતી નદીના ધસમસતા પ્રવાહમાં 7 લોકો ફસાયા. એનડીઆરએફની ટીમો કલાકોની મહેનત બાદ તમામનું રેસ્ક્યુ. શ્રીજીની આગમન યાત્રા ડ્રોન ઉડાવનાર સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધાયો. અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં આવેલું ગિરધરનગર ઓવરબ્રિજ ફરી એકવાર વાહન વ્યવહારો માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો. 20 સપ્ટેમ્બર સુધી રહેશે બંધ. ગુજરાતમાં આગામી 6 દિવસ ધોધમાર વરસાદની આગાહી. 20થી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ. દેશમાં પહેલી વખત ભારતીય રેલવે પાટા વચ્ચે સોલર પેનલ સિસ્ટમ લગાવી, 3.21 લાખનું યુનિટ વીજળી ઉત્પાદન. જ્વેલરી બજારમાં મચી હલચલ, સોના અને ચાંદીની ખરીદી થઈ શકે છે મોંઘી. હવે ભારતીય માલ દુનિયામાં પ્રભુત્વ મેળવશે, સરકારે બનાવી રહી છે 25,000 કરોડની ગેમ ચેલેન્જ પ્લાન. મેઘતાંડવની એંધાણ, અંબાલાલ પટેલે કરી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ભારતમાં ટિકટોક ફરી શરૂ થવાની માહિતી સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવી, ત્યારબાદ ભારત સરકાર દ્વારા આ અંગે નિવેદન જારી કરવામાં આવ્યું. ભાદરવાની શરૂઆતથી જ સાથે સોનાના ભાવમાં ઉછાળો, ચાંદી પણ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી. સતત સરોવર ડેમમાં તમામ 21 ગેટ ખોલાયા, નદી કિનારાના 28 ગામને કરાયું એલર્ટ. ખેડૂતોને થયેલું નુકસાનનું વળતર ચૂકવવા વીમા કંપનીઓ હાઈકોર્ટનો આદેશ. કઠોળ ઉત્પાદનમાં દુનિયામાં ટોપ 10 દેશમાં ભારત નંબર 1, ચીન અમેરિકા પણ પાછળ. અંબાજી ભાદરવી પૂનમમાં મેળામાં ઘરે બેઠા આ રીતે બુક કરો પાર્કિંગ. ઓવરકોડ સાથે ગૂગલ મેપમાંથી પાર્કિંગ પ્લોટનું લોકેશન મળી જશે. મંદિર સુધી ફ્રી બસની સુવિધા. પાટણ, છોટાઉદેપુર ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ. સૌરાષ્ટ્ર, કચ્છમાં અને મધ્ય ગુજરાત માટે 24 કલાક માટે ભારે વરસાદ. 50 કિમી ઝડપીથી પવન ફૂંકાશે. બંદરો પર 3 નંબરનું સિગ્નલ. મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂત રાહત આપશે અંગે સરકારનો નિર્ણય, એટલે કે રાજ્ય સતત વરસેલા ભારે વરસાદના કારણે અનેક જિલ્લાઓને ખેડૂતોને પાકનું નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક સર્વ શરૂ કરવાની સૂચના અપાઈ છે, જે સરકારનો સંપૂર્ણ સમીક્ષા બાદ રાહત પેકેજ જાહેરાત કરશે. રાજ્યના ખેડૂતો માટે યોગ્ય સહાય ઉપલબ્ધ કરાવશે તેની ખાતરી પણ આપી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકો સાવધાન, એટલે કે જો તમે રેશન કાર્ડ ધારક છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં દેશભરમાંથી 1 કરોડ વધુ રેશન કાર્ડ ધારકોનું નામ કાઢી શકે છે, જે રેશન કાર્ડ યોજનાના પારદર્શિતા લાવવા માટે વાસ્તવિક લાભાર્થીઓને સહાય પૂરી પાડવાનો ઉદ્દેશ આ મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય છે કે મીડિયા રિપોર્ટ્સ અનુસાર ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ એવા લાભાર્થીઓની યાદી તૈયારી કરી છે જેમણે સરકારી નિયમો હેઠળ મફત રાશન માટે પાત્ર ગણાવવામાં આવતા નથી, જે 94.71 લાખ લાભાર્થીઓને આવકવેરા ભરનાર હોવાનું જાણવા મળ્યું છે. 17.51 લાખ લોકો પાસે ફોર વ્હીલર છે. 5.31 લાખ લોકોને કંપનીઓ ડિરેક્ટર તરીકે નોંધાયેલા છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયાની સહાય, એટલે કે ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે 50થી 75,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચ 50% અથવા તો 50,000 રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચ 75% અથવા તો 75,000 રૂપિયાની સહાય રૂપિયા આપવામાં આવશે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડી વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર ભરવાનું શરૂ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, એટલે કે 60 વર્ષની વય તમામ પરિણીત ખેડૂતો પરિવારો માટે આવી છે મહત્વની પેન્શન યોજના, એટલે કે 60 વર્ષ વધુ સુધી વયના પરિણીત ખેડૂતો પરિવારોને દર મહિને 18,300 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. સરકાર પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. આ યોજના જોડાવા માટે પતિ પત્નીના નામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પત્ની અને પતિએ ભરેલી પ્રીમિયમ પૂરેપૂરી રકમ સાથે સાથે અને 18,300 રૂપિયા બે ખાતામાં જમા કરવામાં આવશે.